Hello guys, good morning. સ્વાગત છે તમારા આજના એક નવા બ્લોગમાં. તો આજે છે ને હું મારા નાનીની ઘરે છે ને રોકાવા આવી છું, મતલબ કે મારા મમ્મીના મમ્મીની ઘરે, કેમ કે છે ને મારું વેકેશન હાલે છે ને છે ને 5 દી અમે અહીંયા રોકાવા આવ્યા છીએ. તો ને છે ને મારી મમ્મી છે ને મને છે ને કાલે સન્ડે છે ને, તો મને છે ને કાલે છે ને સન્ડે છે ને મને ફન વર્લ્ડ લઈ જવાની છે. તો છે ને પછી પહેલાં તમને છે ને મારી નાનીના પ્લાન્ટ્સ દેખાડી દઉં. એની પાસે બહુ બધા છે, બહુ બધા. દેખો, જો જો તમને દેખાયું. જુઓ, આ પહેલું પ્લાન્ટ છે. જો તો જો તમને દેખાયું. જો, આ પહેલું પ્લાન્ટ છે, પછી આ બીજું છે, આ ત્રીજું છે, એમાં શું જો ફૂલ ઉગ્યું છે. આ ચોથું છે, પછી આ પાંચમું છે. આ કેટલાય છે આવા. તો આવા છે ને ત્રણ છે હજી. આ એક છે, પછી આ બીજું આ રહ્યું અને આ ત્રીજું ને આ સુકાયેલું છે થોડુંક થોડુંક. આમાં જો પિંક કલરના ફૂલ ભી ઉગ્યા છે. અને જો આખા એમાં કેવા મસ્તીના પ્લાન્ટ્સ છે. અને આ છે ને સુકાઈ ગયેલું વાળું છે. અને હજી એક પ્લાન્ટ છે આ રહ્યું. તો કઈ કોમેન્ટમાં બતાવજો કે છે ને તમને મારા નાનીના પ્લાન્ટ કેવા લાગ્યા. ને છે ને મને એના નામ નથી આવડતા, તો કેમ કે હું હજી નાની છું ને હજી સેકન્ડમાં આવી છું, તો છે ને મને હજી એના નામ નથી ખબર. તો તમે જ કોમેન્ટમાં એના નામ દેજો, ઓકે?
જો, આ મારા મમ્મીનું ઘર છે. જો તમને દેખાડું બધા. જો મમ્મી, જમવામાં શું બનાવ્યું છે આજે?
વઘારેલી ખીચડી, ગુવાર બટાટાનું શાક, ટીંડોળા મરચાંનો સંભારો, કેરીનો રસ, રોટલી, છાશ, પાપડ.
ચાલો બધા તો કેરીનો રસ ખાવા. વાની, તું શું કરસ?
હું નાસ્તો કરું.
શું કરસ નાસ્તામાં?
દૂધીનો હલવો. મસ્તીનો.
હા, એમ બોલે.
ભાઈવો તને?
હા.
હા, ને તું શું કરસ? ટીવી જોવસ?
હા.
ટીવીમાં શું જોવસ?
ડોરેમોન.
ઠીક, સારું. તો બધાને કહી દે કે હાલો દૂધીનો હલવો ખાવા.
આવો દૂધીનો હલવો ખાવા.
હા, એમ. નાની બનાવ્યો છે દૂધીનો મસ્ત મસ્ત હલવો ખાવા એમ.
ચાલો બધા તો દૂધીનો હલવો અને કેરીનો રસ ખાવા માટે.
હાલો, તો છે ને હું છે ને મારી મમ્મીએ સ્લાઈમ લઈ દીધી છે ને, તો છે ને એનાથી છે ને એક વસ્તુ બનાવીશ. જોજો, આનો ઢાંકણો અહીંયા રાખી દઈએ.
શું બનાવીશ સ્લાઇમથી?
હું છે ને સ્લાઇમથી છે ને એક છે ને કેક બનાવીશ.
ઠીક.
જો પહેલા આપણે છે ને થોડીક સ્લાઇમ બહાર રાખી દેસી ને થોડીક આની અંદર. હવે આને કાઢશી.
એમ ન નીકળે ઈ, હવે અંદર હલવાઈ જાય.
નીકળી ગઈ.
નીકળી?
હમ.
વાહ, દેખાડ બધાને.
ચલો.
વાહ.
હવે આપણે છે ને આજે પેલું બનાવ્યું હતું ને એને છે ને થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું, મતલબ પાછું એની અંદર રાખી દઈશું. હવે આપણે પછી
દેખાડ, બધાય રાહ જોવે છે તારી હો, એ કે આ શું બનાવે છે.
હજી થોડીક સ્લાઇમ લઈશી, એ આપણે સાઈડમાં મૂકી દીધી છે. ને આપણે પછી હજી થોડીક સ્લાઇમ.
ઓકે. હા, તો રેડી કરી લે, પછી બતાવજો હો બધાને.
હા.
ઓકે.
તો ફાઇનલી તમારે જોવાની રાહ પૂરી થઈ ગઈ છે. તમે આને જોઈ શકો છો. ઊભા રહેજો, થોડીક છે ને ઓલી થઈ ગઈ છે. હવે તમારો ઇંતજામ પૂરો થઈ ગયો.
વાહ, જો વાની એની કેક રેડી કરી નાખી છે. સ્લાઇમમાંથી બનાવેલી કેક છે.
આને છે ને આ થોડીક છે ને બગડી ગયેલી છે, કેમ કે છે ને આ છે ને સ્લાઇમથી છે ને કેક આપણે છે ને ન બનાવી શકીએ. આ બહુ મુશ્કેલ કામનું છે.
પણ તો પણ વાનીએ ટ્રાય કરીને જરૂરથી બનાવી. તો કહેજો કમેન્ટ કરીને કે કેવી બનાવી છે. ઓકે.
બાય. હેલો, તો છે ને આની પહેલાંની વિડીયોમાં, મતલબ કે આજે જ હમણાં મેં કેક બનાવી હતી સ્લાઇમથી. તો હવે છે ને હું બીજી વાર બી છે ને આનાથી છે ને એક વાટકો બનાવીશ, એની અંદર આઈસ્ક્રીમ હોય એવું ને છે ને એની અંદર ચમચી હોય એવું. હલો, તો આ તમે છે ને જોઈ શકો છો કે એ છે ને 5 મિનિટમાં બની જશે, એટલે તમારે છે ને રાહ છે ને થોડીક વાર જ જોવી પડશે. કદાચ ઈ 1 કા 2 મિનિટમાં બની જ જશે કદાચ. જોજો, પહેલાં આપણે છે ને થોડુંક સ્લાઇમ લઈ લઈએ, થોડીક સ્લાઇમ એને આપણે ત્યાં સુધી જેટલી છે ને બચી છે ને એને આમાં રાખી દઈશું. પછી એને ગોળ ગોળ બનાવી દઈશું. જો આવું જ ગોળ એક બનાવી દઈશું. પછી એને છે ને વચ્ચેમાંથી આવી રીતના કરી દઈશું ને મારા અંગૂઠાને છે ને આખું પેક થોડુંક થોડુંક કરી નાખશી.
એટલે છે ને થોડીક જ મિનિટમાં આપણો થોડોક વાટકો, આપણો નાનકડો વાટકો બનીને તૈયાર છે. ઉભા રહેજો, થોડુંક નાનું પડ્યું તો એટલે આપણે એને પાછું ઇરેઝ કરી નાખશી. હવે હું તમને આનો દેખાડું લુક. હજી બન્યું નથી. આનું બનાવવાનું બહુ મુશ્કેલ કામ છે. હવે આને આપણે થોડીક વાર રાખી દઈશું આની ઉપર, કેમ કે આને આપણે છે ને એટલે અહીંયા સ્લાઇમ પડી છે ને એના પર ચોડેલો છે. હવે વાટકાને આપણે અહીંયા રાખી દીધો છે. હવે આપણે બનાવશી આઈસ્ક્રીમનો ગોળો, મતલબ કે એની અંદર મારે છે ને આઈસ્ક્રીમ બી રાખવાની છે. તમે છે ને પહેલાં છે ને કહી દેજો કે છે ને, હા, તમે પહેલાં કહી દેજો કે પછી હું આમાં છે ને ફ્લેવર બી લખવાની છું, પણ પહેલાં તમે છે ને કોમેન્ટમાં બોલજો કે છે ને આનું ફ્લેવરનું નામ શું લખું. તો છે ને તમારો છે ને રાહ જોવાનો ટાઈમ પૂરો થઈ ગયો ને છે ને અમે બ્લોગમાં છે ને થોડીક કાંઈ નહીં, કાંઈ નહીં, હાલો હવે આપણે તમે જોજો. અગર તમને છે ને મસ્તી ન લાગે ને તો કમેન્ટમાં છે ને યસ લીખજો ને ન લાગે ને તો છે ને ન લીખજો, ઓકે? ને જોવો, આ છે ને વાટકો થોડોક નીચે થઈ ગયો છે, કેમ કે આ સ્લાઇમ છે ને નીચે નીચે જતી જાય.
ચાલો બધા સાંજનો નાસ્તો કરવા. ચા છે, ટોસ છે, પછી ખાખરો છે અને અમારે વાની બેન જો બેસી ગયા છે નાસ્તો કરવા. એને બહુ ભૂખ લાગી ગઈ છે. શું ખાય છે વાની? ક્રંચેક્સ વેફર. કે બધાને હાલો બોલ.
હાલો બધા વેફર ખાવા.
હા, અહીંયા જો મારા મમ્મી બેઠા છે નાસ્તો કરવા માટે.
ચાલો બધા ચા પાણી પીવા.
અને હવે અમે ચા પાણી નાસ્તો કરશું. તો ચાલો બધા ચા નાસ્તો કરવા. હાલો, સાંજના 7:15 થયા છે અને અમે લોકો બારે શેરીમાં બેઠા છીએ. વાની એની ફ્રેન્ડની સાથે રમે છે. વાની.
હાય.
જોવો, વાની એની ફ્રેન્ડની સાથે રમે છે, સ્લાઇમથી કંઈક એક્ટિવિટી કરે છે.
હાય. સ્લાઈમ છે જો. હમણાં મેં તમને ઓલું વાટકોમાં આઈસ્ક્રીમ ભર્યો એવું દેખાયેલું, પછી કેક બનાવ્યું એવું દેખાયેલું. હવે જો અમે બે તો કંઈક બનાવીશું. તો શું બનાવસ? વાવ.
જોવો, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અંધારેલું હોય એવું લાગે છે, પણ હવે આવે એવું કંઈ લાગતું નથી. એટમોસ્ફિયર બહુ સરસ છે અને અમે અહીંયા બેઠા છીએ બારે.
Hi guys.
વાતાવરણ આખું બદલાઈ ગયું છે.
Hi guys.
ચાલો, તો આજના રાતના જમવામાં બને છે ઢોકળા. ચાલો, બધાને ઢોકળા ખાવા હોય તો આવી જાઓ. મસ્તીના ઢોકળા છે, એની સાથે લસણની ચટણી બનાવી છે. હજી ઢોકળા બને છે. તો ચાલો બધા, ઢોકળા રેડી છે, એની સાથે લસણની ચટણી, છાશ. ચાલો બધા જમવા, ઢોકળા ખાવા રેડી છે, ચાલો.
Hi guys.
અને વાની એ જમી લીધું છે, એ હવે ટીવી જોવે છે જમીને.
જો મારો ટાઈગર.
તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. Good night, bye.